કેજરીવાલની ધરપકડને લઈને ગુજરાતમાં વિરોધ જોવા મળી રહ્યો છે. સુરતમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીએ રસ્તા પર, રાજકોટમાં સૂત્રોચ્ચાર બાદ રસ્તો રોક્યો હતો. ટીંગાટોળી કરી ઇસુદાન સહિત કાર્યકરોની અટકાયત કરવામાં આવી છે. દિલ્હીના મુખ્યમંત્રી અને આમ આદમી પાર્ટીના સંયોજક અરવિંદ કેજરીવાલની ઈડી દ્વારા ગતરોજ ધરપકડ કરવામાં આવી હતી અને સમગ્ર દેશમાં આ મામલે આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. ત્યારે સુરતમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ દ્વારા વરાછાની મિની બજાર ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેને પગલે વિરોધ કરી રહેલા વીસથી વધુ આપ અને કોંગ્રેસના નેતાઓની ટીંગાટોળી સાથે અટકાયત કરવામાં આવી હતી. આ સાથે વિરોધમાં જોડાયેલા કોંગ્રેસના લોકસભા ચૂંટણીના ઉમેદવારની પણ અટકાયત કરાઈ હતી. જોકે રાજકોટ કિસાનપરા ચોક ખાતે આમ આદમી પાર્ટીએ ઉગ્ર વિરોધ કર્યો છે. ટ્રાફિકથી વ્યસ્ત આ ચોક પર શરૂઆતમાં નારેબાજી બાદ રસ્તો રોકી દેવામાં આવતા પોલીસે ટીંગાટોળી કરી ચાળીસથી વધુ કાર્યકરોની અટકાયત કરી હતી. અમદાવાદમાં પણ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને gujarat પ્રદેશ પ્રમુખ ઇસુદાન ગઢવીની વિરોધ મામલે ધરપકડ કરવામાં આવી છે.
ઇલેક્ટ્રોલ બોન્ડમાં ઈડી સીબીઆઈની રેડો બાદ ભાજપને ફંડ મળે છે, એટલે કે ઈડીના અધિકારીઓની જે ભૂમિકાઓ શંકામાં છે, એ જ ઈડીના અધિકારીઓ એક બહુ જ લોકપ્રિય અને બબ્બે ત્રણ ત્રણ વખત ચૂંટાઈને આવનાર મુખ્યમંત્રીને એક ખોટા ફરજી કેસમાં ધરપકડ કરે છે, જેમની પાસે કોઈ પુરાવો નથી. મનીષ સિસોદિયાજીને એક વર્ષ તેર મહિના ત્યાં જેલમાં છે, કોઈ પુરાવો હજી સુધી રજૂ કર્યો નથી. અને જે આરોપી છે એની એની જુબાન ઉપર એની જુબાની ઉપર અને એ જ આરોપી પાછા એ આરોપી જ્યારે એની ઉપર ઈડી સીબીઆઈની રેડ થાય છે, ધરપકડો થાય છે, પછી થોડા સમયમાં એ જ આરોપી ભાજપને ફંડ આપે છે અને એ પછી સાક્ષી બની જાય છે. અને એ આરોપીના કહેવાથી અરવિંદ કેજરીવાલજીની ધરપકડ કરી. એટલું જ નહીં, તાનાશાહી તો ત્યારે હદ થઈ છે તાનાશાહીની કે અરવિંદ કેજરીવાલજીના પરિવારને પણ અત્યારે કોઈને મળવા દેવામાં નથી આવતા. યાર, અરવિંદ કેજરીવાલજી સામે તમને વિરોધ હશે, અરવિંદ કેજરીવાલજીને સામે તમને દુશ્મની હશે, એમના બુઝુર્ગ માતા પિતાને, એમની પત્ની, એમની દીકરા દીકરી પર છે તમને શું રોષ છે? એટલે આ ભાજપની તાનાશાહી ચરમસીમાએ છે, એમને મળવા દેવામાં નથી આવતા પરિવારને. આ ખૂબ જ નિંદનીય છે, ખૂબ જ દુઃખદ છે. અને આ તો દેશમાં સારા જે કામ કરનારા લોકોને કોઈ પણ રીતે ખતમ કરી નાખવામાં આવે એનું આ ષડયંત્ર છે.